નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જવાનું છે ગુજરાતના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. પાટણ નજીક 4.2ની તીવ્રતાનો ભૂકંપ કેન્દ્રબિંદુ પાટણથી 13 કિલોમીટર દૂર ઉત્તરમાં નોંધાયું છે, જે National Centre for Seismology Agency એ નોંધ્યું છે. આ ભૂકંપના આંચકા સમગ્ર ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક ભાગ માટે અને માઉન્ટ આબુ સુધી અનુભવાયા હતા. લોકોના જણાવ્યા અનુસાર 10 સેકન્ડ સુધી ભૂકંપ અનુભવાયો હતો. અદાણીના સીએનજીના ભાવમાં તોતિંગ વધારો. અદાણી ગેસ દ્વારા સીએનજીના ભાવમાં 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ ભાવ વધારાના બોજામાંથી સીએનજી વાહનો ચાલકો હજુ તો તેઓ બહાર આવ્યા નથી ત્યાં ફરી અદાણી દ્વારા સીએનજીના ભાવમાં વધારો ઝીકાયો છે. અદાણી સીએનજીના ભાવમાં 1 રૂપિયાનો વધારો. અદાણી સીએનજીના ભાવમાં 78.78 પર પહોંચ્યો છે, જે 57.76માંથી 78.78 રૂપિયા ભાવ થયો છે. સરકારી તંત્રો એક્ઝિટ પોલ: વાવ બેઠક પર ગુલાલ હારશે. બનાસકાંઠામાંથી વાવ વિધાનસભાના બેઠક પર રાજ્યના સરકારી તંત્રએ મતદારની પેટર્ન અનુસાર પ્રાથમિક અંદાજ પ્રમાણે પરિણામના કાઢ્યા છે. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર 10,000 કે તેનાથી પણ ઓછી સરસાઈથી આ બેઠક જીતશે. ભાજપને 95,000 મત મળવાનો અંદાજ છે, તો કોંગ્રેસ 80થી 85 હજાર મત મેળવશે. માવજી પટેલને 40,000 આસપાસ મત મળી શકે છે. રાજ્યમાં શિયાળાની થઈ શરૂઆત. રાજ્યના લઘુત્તમ તાપમાનમાં ક્રમશ ઘટાડો થયો છે. અમરેલીમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી નોંધાયું. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 19.9 ડિગ્રી જ્યારે મહત્તમ તાપમાન 34.4 ડિગ્રી રહ્યું. રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓના તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. હાલ પૂર્વથી દક્ષિણ પૂર્વ પવન ફૂંકાઈ રહ્યો છે, જેની અસરથી ગુજરાતમાં ઠંડીનો ચમકારો થયો છે. એસબીઆઈએ એમસીએલઆર વધાર્યો, લોન મોંઘી થશે. એસબીઆઈએ ફંડ આધારિત ધિરાણ પર એમસીએલઆર ના માર્જિનલ કોસ્ટમાં 5 બેસિસ પોઈન્ટના ટકા વધારો કર્યો છે. આ કારણે હોમ લોન જેવી લાંબા ગાળાની લોન માટે એમસીએલઆર વધીને 9% થઈ ગયો છે. આ ઉપરાંત 3 અને 6 મહિના માટે લોનના દરમાં પણ એટલી જ રકમનો વધારો કરવામાં આવ્યો છે. જો કે રાતોરાત માસિક, 2 વર્ષ અને 3 વર્ષના એમસીએલઆર દરોમાં સુધારો કરવામાં આવ્યો નથી. એસબીઆઈએ જાહેર કર્યું છે કે વધેલા દર આજથી લાગુ થશે.
શિયાળા વચ્ચે અંબાલાલ પટેલની ફરીથી આગાહી. અંબાલાલ પટેલના કહ્યા પ્રમાણે અરબ સાગરમાં 22 નવેમ્બર દરમિયાન લો પ્રેશર સર્જાશે. જો લો પ્રેશર ગુજરાત તરફ આવશે તો વરસાદ પડી શકે છે. 23 નવેમ્બર પછી મજબૂત પશ્ચિમી વિક્ષોભ ઉત્તર પર્વતીય પ્રદેશમાંથી ભારે હિમવર્ષા થશે. તેથી ગુજરાતમાં ઠંડી વધી શકે છે. બંગાળ ઉપસાગરમાં 20થી 25 નવેમ્બર દરમિયાન ડી ડિપ્રેશનના કારણે ચક્રવાત બનશે. ગુજરાતથી ડુંગળીની નિકાસ શરૂ, મલેશિયાએ કરી ખરીદી. 2 મહિનાના ગાળા બાદ ફરી ડુંગળીની નિકાસ થઈ શરૂ. ખરીફ ડુંગળીના પાક આગમનના 2 સપ્તાહમાં તેની ટોચ પર પહોંચ્યા હતા. રાજ્યમાં સૌથી ઊંચો ભાવ જામનગરમાં 1765 રૂપિયા સુધી બોલાયા હતા. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયની કોમોડિટીની દૈનિક વિગતો દર્શાવતી વેબસાઇટ અનુસાર આજે ગુજરાતમાં વિવિધ માર્કેટ યાર્ડમાં 3807.34 ટન મગફળીની આવક થઈ હતી. આંગણવાડી કર્મીઓને લઈને હાઈકોર્ટે સૌથી મોટો ચુકાદો આપ્યો. ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી વર્કર અને હેલ્પરને લઈ મોટો ચુકાદો આપ્યો છે. ગઈ કાલે જસ્ટિસ નિખિલ એસ કરિયાલે 122 પાનાના ચુકાદામાં આંગણવાડી કાર્યકર કાયમીઓને કાયમી કરવા અને તેઓને તે મુજબના લાભો આપવા અંગે 6 મહિનામાં જરૂરી નીતિ ઘડવા કેન્દ્ર અને રાજ્ય સરકારને આદેશ કર્યો છે. કોર્ટે કહ્યું કે આંગણવાડી વર્કર અને હેલ્પર સરકારી નોકરીમાં કાયમી બનવા માટે હકદાર છે. કોચિંગ સેન્ટર્સ હવે ગેરમાર્ગે દોરતી નહીં કરી શકે. કેન્દ્ર સરકાર દ્વારા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ માટે નવી માર્ગરેખા જારી કરવામાં આવી છે. જેમાં 100% જ સિલેક્શન અથવા જોબ સિક્યોરિટીના ખોટા દાવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી CCPA દ્વારા તૈયાર કરાયેલા આ માર્ગરેખામાં કોચિંગ સેન્ટરને ખોટા દાવા કરવા, ફેકલ્ટીની યોગ્યતા, ફી રિફંડ પોલિસી અને સિલેક્શન દર વિશે ખોટી માહિતી આપવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. કોચિંગ સેન્ટર્સને વિદ્યાર્થીઓની લેખિત સંમતિ વિના તેમના નામ અને ફોટોગ્રાફનો ઉપયોગ કરવાનો અધિકાર નહીં રહે. સીસીપીએ દ્વારા અત્યાર સુધી 54 નોટિસ અને 54.60 લાખ રૂપિયાની પેનલ્ટી પણ કરવામાં આવી છે. જનધન યોજનાને લઈ મોટી અપડેટ. 2014માં શરૂ થયેલી પ્રધાનમંત્રી જનધન યોજનાને લઈને એક અપડેટ આવ્યું છે. નાણાકીય સેવા સચિવ એમ નાગરાજને બેંકોને કહ્યું હતું કે.
તેઓ એવા જનધન એકાઉન્ટ માટે નવેસરથી કેવાયસી પ્રક્રિયા આપવાને જેને અપડેટ કરવાની જરૂર છે. નવી કેવાયસી પ્રક્રિયા શરૂ કરવા માટેની હિતધારકો સાથેની બેઠકમાંથી આ નિવેદન સામે આવ્યું છે. પીએમજેડીવાય હેઠળ જે ખાતા ખોલાયા હશે તેને 10 વર્ષ પછી કેવાયસી કરવું પડશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા વીડિયો પહોંચતા રહે.